જય હિન્દ મિત્રો, અત્યારે પોઈઝનિસ ફૂડને કારણે સ્ટ્રેસ બહુ વધતો જાય છે, લોકોની રિક્વાયરમેન્ટ વધતી જાય છે અને જે જીવન જીવવા જેવું છે એ ખરેખર જ લોકો જીવન નથી જીવી રહ્યા. તો અત્યારે ખાસ એ કહેવાનું કે એક ઘટના એવી ઘટી છે જેના સમાચાર મને આવી રહ્યા છે કે છત્તીસગઢના જાંજગીર ચંપા જિલ્લામાં કોંગ્રેસ નેતાએ તેમની પત્ની અને બે પુત્રો સાથે ઝેરી દવા ગટગટાવી અને આપઘાત કરી લેતા ચકચાર મચી ગયો છે, જેમાં મોટા પુત્રનું તરત એક થોડીક જ વારમાં મોત નીપજ્યું હતું, જ્યારે કોંગ્રેસના નેતા, તેની પત્ની અને નાના પુત્રની હાલત નાજુક હોવાનું કહેવાય છે. તેઓ ગંભીર હાલતમાં બિલાસપુરની સિમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં આજે 1 સપ્ટેમ્બરે સવારે ત્રણેયનું મૃત્યુ થયું હતું. અને અહેવાલો અનુસાર ચારની ઓળખ 66 વર્ષીય કોંગ્રેસ નેતા મંચરામ યાદવ, 55 વર્ષીય તેમની પત્ની નંદની યાદવ, 28 વર્ષીય પુત્ર નીરજ યાદવ અને 25 વર્ષીય સૂરજ યાદવ તરીકે કરવામાં આવી છે. અને આ તમામે 30મી ઓગસ્ટના રોજ એકસાથે ઝેર પી લીધું હતું. આખો પરિવાર દેવાથી પરેશાન હતો અને જેના કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાનું કહેવાય છે. આ પરિવારે કોઈને ખબર ન પડે એના માટે ઘરના આગળના દરવાજાને તાળું મારી દીધું હતું અને પાછળના દરવાજેથી ગયા બાદ અંદરથી દરવાજો પણ બંધ કરી દીધો હતો. પાડોશમાં રહેતી એક યુવતી તેના ઘરે ગઈ ત્યારે આ વાત સામે આવી. બે ત્રણ વાર ફોન કરવા છતાં પણ દરવાજો ન ખુલતા તેને કાંઈક અઘટિત હોવાની શંકા જતાં તેણે આસપાસના લોકોને જાણ કરી હતી. જ્યારે પાડોશી અને તેના સંબંધીઓ ઘરની અંદર ગયા ત્યારે બધા ગંભીર હાલતમાં પડેલા હતા. તો આ આખી આખી વાત મેં તમને અત્યારે કહી, અત્યારના આજના જ ન્યૂઝ છે, આજની જ ઘટના છે. અને જ્યારે આવી રીતે આ ચાર જણાના અહીંયા કને સામૂહિક મૃત્યુ થયા છે અને એ પણ કોઈ ટેન્શનમાં આવીને કે કરજો થઈ જવાના કારણે. એક વાત ખાસ હું મારા યુટ્યુબ ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ કરતો હોય કે કોઈ પણ એવી કોઈ ડીલ થઈ ગઈ હોય કે એવી કોઈ ભૂલ થઈ ગઈ હોય, એના કારણે કરજા તો થયા રાખે અને લોકો માંગ્યાવાળા માંગ્યા રાખે, ઓકે. પરંતુ જો તમે જીવિત હશો તો તમે એ કરજો પણ ચૂકવી જશે અને સામે બીજું બેલેન્સ પણ થઈ જશે અને સરસ મજાનું પાછો બિઝનેસ પણ ચાલુ થઈ જશે. પણ જીવન ટૂંકાવ્યાથી તો કાંઈ ફાયદો નથી ને, કારણ કે સામેવાળાએ તમને પેમેન્ટ આપ્યું હોય કે સામેવાળાએ તમને માલ આપ્યો હોય, એ તો તમારા ઉપર એની ખાનદાની બતાવીને આપ્યો હોય અને પછી તમે જ્યારે પ્રૂફ ન કરી શકો, એને આપી ન શકો, ત્યારે તમે સુસાઇડ કરી જાઓ, આ તો યોગ્ય ન કહેવાય. ઓકે, એટલા માટે સમય લ્યો અને જે પણ માંગ્યાવાળા છે, કોઈના ઉપર માંગે છે, તો એ લોકો પણ એટલું બધું પ્રેશરાઇઝ ન કરો કે એ માણસો મરી જાય. જો માણસો મરી જશે તો તો તમારા રૂપિયા આવવાના જ નથી ને, તો એને પ્રેશરાઇઝ કરીને શું મતલબ છે? ઘણી વખત કેટલાક લોકો અગર 5-10 હજાર રૂપિયા માંગતા હોય ને, તોય ફોન કરી કરીને સામેવાળાને એટલા પરેશાન કરી નાખે કે એની વાત જવા દે એમ. બરાબર? ઠીક છે, તમે લોકો માંગો છો 5-10 લાખ, 50 લાખ રૂપિયા, એક માણસ જીવતો હશે તો તમને દેશે, બરાબર? માણસ મરી જશે, એની આખી ફેમિલી સુસાઇડ કરી જશે તો તમને શું મળવાનું છે? એટલા માટે ખાસ મારી આ ચેનલના માધ્યમથી હું દરેકે દરેક વ્યક્તિને જે કરજામાં છે એને પણ કહું છું કે તમે પેશન્સ રાખો, ઓકે, અને કરજો તો ચૂકતે થઈ જશે, ઓકે, કારણ કે સમય બધાનો એક સરખો નથી. સવારે સૂરજ ઉગે છે, બરાબર, પાછો સૂરજ આથમે છે અને સૂરજ આથમ્યા પછી પાછો સૂરજ ઉગે છે. પાછા પણ પક્ષીઓ સવારના પોરમાં ઝાડવા ઉપર બેસીને કલરવ કરે છે. એટલા માટે કોઈએ પણ નાસીપાસ થવાની, હતાશ થવાની જરૂર નથી અને સુસાઇડ કરવાની જરૂર નથી. ખુશ રહ્યો, બરાબર, અને પાછો સમય આવશે, પાછું સારું થઈ જશે. જય હિન્દ.